વિસ્તાર વાપી તાલુકા અને પાડી તાલુકાના નાનામાં નાના ખેડૂત લોકો પણ એમ કહે કે મોટા પોંઢા જો સેન્ટરમાં હોય તો અમને બધાને જ શક્ય છે. અમે અમારી પાસે ઘણા આદિવાસીઓ, નબળા લોકો, ખેડૂતો આવીને, ભાઈ, તમે અ, સમજદાર માણસ છે તો તમે રજૂઆત કરો કે આપણું મોટા પોંઢામાં કેમ નહીં વિકાસ થાય? મોટા પોંઢાની જગ્યા આટલી બધી હોવા છતાં પણ નાના પોંઢામાં કેમ જાય?
આ રાજકીય કોઈક અદાવત રાખી કે પોતા જે કોઈક માલે તુજાર વ્યક્તિઓ છે, અંગત પોતાનો સ્વાર્થ રાખીને નાના પોંઢા એ લોકોએ તાલુકો જાહેરાત કરી છે. તમારી માંગ છે, આમ વાપીના તેર ગામડા આવે છે, પણ વાપીના તેર ગામોને નાના પોંઢા ત્રીસ કિલોમીટર જેટલું દૂર થાય છે અને મોટા પોંઢા અગર આવવું હોય તેમને પંદર કિલોમીટર ની રેન્જમાં આવે છે. નાના પોંઢાથી પણ મોટા પોંઢા બાર કિલોમીટરની રેન્જમાં જ છે, તો મોટા પોંઢા મુખ્ય મથક બની શકે.
અમે આજે વલસાડ કલેક્ટર શ્રી ઓફિસે અમે આજે આવ્યા છે. જે નાનાપોંઢા તાલુકાની જાહેરાત જે થઈ રહી છે ત્યારે અમારી માંગ છે કે મોટા પોંઢા તાલુકો જાહેર કરે અને વડુ મથક પણ મોટા પોંઢા જાહેર કરે.